આજે કમલમ ખાતે અનેરો આનંદનો અવસર એટલા માટે કે વંદે માતરમ આપણા સૌના હૃદયસ્થ થઈ ગયેલું ગાન છે અને આ વંદે માતરમનું ગીતને આજે 150 વર્ષ પૂર્ણ થતા હોય, સમગ્ર ભારત દેશમાં આજે વંદે માતરમ ગીતને 150 વર્ષ પૂર્ણ થયાની ઉજવણી થઈ રહી છે. ભારત દેશની આઝાદીની ચળવળમાં બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયે 1875માં આ ગીતની રચના કરી અને ત્યારબાદ પરમ પૂજનીય રવિન્દ્રનાથ ટેગોર દ્વારા આ ગીતને ગાવામાં આવ્યું અને ત્યારથી લઈ અને અનેક આઝાદી ચળવળો, અનેક આપણા ક્રાંતિવીરો આ ગીતને ગાતા ગાતા હસતા મોઢે ફાંસીને માથે ચડી ગયા. ભારત માતાના વંદન કરવા માટેનું આ ગીત છે, ભારત માતાની ગરિમા વર્ણવતું આ ગીત છે. ત્યારે આ ગીત શબ્દશઃ આપણા બધાના હૃદયમાં અંકિત થઈ ગયેલું ગીત હોય અને આઝાદીની પહેલાનો સમય અને આઝાદીની પછીનો સમય, એક પણ કાર્યક્રમ એવો નહીં હોય કે જેમાં આ ગીતનું ગાન કરવામાં ન આવ્યું હોય. એટલે આ ગીતની એક વિશેષ મહત્વતા છે. ભારત માતાને એક જમીનનો ટુકડો નહીં, પણ ભારત માતા એ જીવતી જાગતી માતૃ સ્વરૂપ આપણી માતા છે એ વર્ણવતું આ ગીત છે. ત્યારે આ ગીતને, શબ્દોને હું વંદન કરું છું અને આ ગીતની ગરિમાને જાળવવા અમે આજનો આ કાર્યક્રમ સરસ મજાનો કર્યો છે. અને આપ સૌએ જોયું કે માત્ર બધાએ અમે સામૂહિક આ ગાન કર્યું ને આત્મનિર્ભર ભારત અને સ્વદેશી અપનાવવા માટેની જે એક ચળવળ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા શરૂ કરવામાં આવી છે, એની માટે અમે સંકલ્પ પત્રનું પણ અત્યારે વાંચન કરી અને અમે બધાએ શપથ લીધા છે કે સ્વદેશી અને આત્મનિર્ભરતાને અમે વધારેમાં વધારે ફેલાવો કરાવશું. સ્વદેશી માટે એટલા માટે હું અપીલ કરવામાં આવીશ કે આત્મનિર્ભરતા એ ભારતનો પાયાની એક યોગ્યતા છે આપણી બધાની, અને આત્મનિર્ભર આપણે છીએ, હતા અને આપણે ભવિષ્યમાં પણ બનશું. અને આપણે જે 2047માં ભારતને એક વિશ્વગુરુ બનાવવા તરફ જઈ રહ્યા છીએ, એમાં આત્મનિર્ભર ભારત એ જ એનો પાયો બનશે અને આત્મનિર્ભરતા આપણે કરવી જ જોઈએ અને આપણે એમાં મજબૂતીથી આગળ વધી રહ્યા છીએ, એનો મને આનંદ છે અને એનું ગૌરવ પણ છે.